હાલો મિત્રો, તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ દાતારનો પર્વત ચડવા. તો ત્યાં જઈને તમને બતાવીએ દાતાર, દર્શન કરાવીએ. તો મિત્રો, અત્યારે આપણે દાતારના ડુંગરે પહોંચવા આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, જંગલ ચાલુ થઈ ગયું છે.
મિત્રો, તો ફાઇનલ આપણે દાતાર પહોંચી ગયા છીએ. તો હમણાં આપણે દાતારનો ડુંગરો ચડવાનો છે, પછી ત્યાં જઈને તમને દર્શન કરાવીએ. અત્યારમાં બાજુમાં ડેમ આવેલો છે, ત્યાં તમને નજારો દેખાડીએ ડેમનો. વરસાદના કારણે ઓવરફ્લો થઈ ગયો છે ડેમ. તો જય દાતાર. તો બધાય અત્યારે આવી રહ્યા છે. જય દાતાર. જય દાતાર.
જય દાતાર.
માંગો ને આપે તેનું નામ દાતાર. ઓકે, જય દાતાર.
હાલો.
જય દાતાર.
મિત્રો, તો આપણે દાતાર બાપુના પર્વત ઉપર ચડતા પહેલા એક મસ્ત ડેમ આવે છે. તો તમે જોઈ શકો છો, ડેમ આખો ભરાઈ ગયો છે અને ઉપરલે છલકાઈ રહ્યો છે. જુનાગઢમાં અત્યારે ફૂલ વરસાદ છે, બધા નદી નાળા છલકાઈ ગયા છે અને આ ડેમ તમે જો કેવડો મોટો છે અને ઉપરલી પાણી જઈ રહ્યું છે. તો મિત્રો, હવે આપણે ડુંગરો ચડવાની શરૂઆત કરીએ છીએ. તો આપણે આ પહેલા પગથિયેથી મુહૂર્ત કરીએ. ચાલો, જય દાતાર. ધીરે ધીરે આપણે ઉપર ચડી જઈએ.
આજ 32 પકવાન છે, રેવાનો તા છાપરા આજ બનાયા તે મહેલ છે.
હાલે કાલો આમાં ઉડે ના ક્યાં આડો આવ્યો? ના ના.
કિસ્મતના, મારી કિસ્મતના ચમકાઈ દીધા તે તારલા, મારી કિસ્મતના ચમકાઈ દીધા તે તારલા. હે મારે જાવું માતાના દર્શન કરવા, મારે જાવું માતાના રવિવાર ભરવા.
તો અત્યારે જો આપણે દાતારનો ડુંગરો ચડી રહ્યા છીએ અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. કાલ girnarનો ડુંગરો ચડ્યો તો પણ વરસાદ આવ્યો હતો. અત્યારે જો આપણે દાતારનો ડુંગરો ચડી રહ્યા છીએ.
એમ તો જો.
જય દાતાર.
જય દાતા, જય દાતાર.
જોરદાર લોકેશન છે આજ.
girnar ચડવું જરૂરી છે, બધા દુઃખ ભાંગી જાય. જય દાતાર, જય સખી દાતાર.
જય દાતાર. હવે આપણે ચડીએ દાતારનો ડુંગરો, ત્યાં જઈને તમને દર્શન કરાવી. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, ફૂલ મોજ આવી રહી છે ચાલુ વરસાદમાં. ટૂંક જ સમયમાં આપણે પહોંચવા આવ્યા છીએ. દાતારનો ડુંગરો ચડી જઈશું હમણાં, પછી ત્યાં જઈને તમને દર્શન કરાવીએ. અત્યારે ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. જોરદાર લોકેશન છે અહીંયા. ચોમાસામાં અચૂક તમે એકવાર આવો, જુનાગઢની મુલાકાત કરો. જય દાતાર,
જય સખી દાતાર,
જય દાતાર.
જય દાતાર ભાઈ.
ઓ મિત્રો, ત્યાં જઈને તમને દર્શન કરી આવી. શું કેવું તમે,
હા, જય દાતાર.
કેવી મજા આવે છે અહીંયા ચાલુ વરસાદ?
ખૂબ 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 બહુ મજા આવે છે. આવી તો ક્યાંય ના મજા આવે એવી મજા આવે છે. તો તમે એકવાર જરૂરથી આવો જુનાગઢ girnar પર્વત ચડવા.
અને ખાલી 50 રૂપિયામાં આવજો ટ્રેનમાં.
આને કહેવાય સ્વર્ગની સીડી. એકવાર આવી જાઓ, મન મેકીને નાચી જાઓ.
એ પણ જુનાગઢ આવો એટલે તમારા ચોમાસામાંથી આવવાનો એટલે અનેરો આનંદ જ આવશે તમને. ચાલો વરસાદે આપણે
જીવનમાં એકવાર તો ચોમાસામાં જુનાગઢ આવવું જોઈએ, જોઈએ ને જોઈએ જ.
ટેન્શન મુક્ત દવાઈ. અરે ક્યાં કરે હમ इसमें.
એન્જોય કરતા કરતા ચડવી છે એ બધાય દાતારનો ડુંગરો. તો ત્યાં જઈને તમને દર્શન કરાવીએ. મિત્રો, તમે જોઈ શકો છો, હવે આપણે ટૂંક જ સમયમાં દાતાર ડુંગરો ચડી રહ્યા છીએ. તો હમણાં પહોંચી જઈશું. તમે અહીંનું લોકેશન જોવો, વરસાદે ધોધમાર ચાલુ છે અને લોકેશન પણ જોરદાર છે. તમે જુઓ, જોરદાર લોકેશન છે અહીંયા. હજી તમને ઉપર ચડીને અહીંનો વ્યૂ બતાવીશ તમને. આ ધુમ્મસ છે, તમે જોઈ શકો છો, આ ધુમ્મસ છે આગળ. તો આ ઉપર બધી બતાવી ધુમ્મસ જ છે.
જો બધા એન્જોય કરતા કરતા ચડી રહ્યા છે દાતારનો ડુંગરો. જો એન્જોય સાથે અને દોસ્તો સાથે આવો એટલે આનંદ આવે છે આપણને અહીંયા. જો આ બધું ધુમ્મસ છે, જેટલું આ કાંઈ નથી બતાતું, આ બધું જંગલ છે પણ બતાતું નથી અત્યારે ધુમ્મસના કારણે. જો ધુમ્મસ, બધા એન્જોય કરતા કરતા ચડી રહ્યા છે.
इतना पुराना पेड़ है, देख जड़ी, इतना पुराना पेड़ सालों से सालों से रहेगा होगा।
આ કેટલા સમયથી હોય એવું લાગે છે. જોવો તમે વૃક્ષ.
ये 1419 का है।
તો જોવો અત્યારે પાછળ દેખાય તે બધી ધુમ્મસ જ છે. તો જોરદાર લોકેશન છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પાણી પડી રહ્યું છે, ડુંગર ઉપરથી આવે છે પાણી. વરસાદ ચાલુ છે અને આ બધું ધુમ્મસ જ છે, જંગલ બતાવતું નથી અત્યારે ધુમ્મસના કારણે. જોઈ શકો છો તમે, બધું ધુમ્મસ જ છે. ચાલો તો આપણે જઈએ દાતાર. ફાઇનલી દાતાર મંદિરે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો ધુમ્મસના કારણે સરખું બતાવતો નથી. આ બધા જો મોજમાં, ધુમ્મસના કારણે સરખું મંદિર ન બતાતું. જય દાતાર.
માંગો ઈ મળે ઈ.
ફાઇનલી પહોંચી ગયા છે. ચાલો આપણે ફાઇનલી પહોંચી ગયા છે દાતાર. તો તમે પણ દર્શન કરી લો. જય દાતાર. તો આપણે જો અહીંયા દાતાર થોડીક પરસેદી લઈ લેવી. તો આપણે દાતાર પહોંચી ગયા છીએ ફાઇનલી. તો અહીંયા પરસેદીની સુવિધા પણ છે, તમે આવો એટલે પરસેદી તો લઈ લો. જય દાતાર. હાલો તો આપણે હવે પરસેદી લઈ લઈએ. તો મિત્રો, તો આપણે દાતારના દર્શન કરી લીધા છે. તો હવે આપણે જઈશું નગારિયા પાણે અને આ જઈને તમને બતાવીએ નગારિયો પાણો. ઝાલર વગાડતા હોય તેવો અવાજ આવે. તો ચાલો આપણે જઈએ. વરસાદ પણ ચાલુ છે. તો ચાલો હવે જઈએ નગારિયા પાણે. જય દાતા. ધુમ્મસ તમે જોઈ શકો છો, આ ધુમ્મસ છે એટલું બધું અને વરસાદ પણ ચાલુ છે. આ ધુમ્મસ મિત્રો, તો જો બધા આવી રહ્યા છે. રસ્તો થોડોક હાર્ડ છે પણ તોય તે આપણે નગારિયા પાણે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો તમે, લોકેશન જોરદાર છે.
બધા આવી રહ્યા છે અને પછી તમને નગરિયા પાણા બતાવી. કન્ટિન્યુ તમે વ્લોગમાં બન્યા રહેજો. હલો, તો જો તમને બતાવો, ધુમ્મસ કેટલું બધું છે અને વરસાદ પણ ચાલુ છે. તો અહીંયા જન્નત જ છે. જો ધુમ્મસ એકલી અને પવન પણ એટલો છે મિત્રો. જન્નત હો ભાઈ, જન્નત. હા હે. હવે તો ટાઈટ પણ લાગવા મળી છે મિત્રો, કેમ કે ધુમ્મસ એટલી છે, પવન એવો છે ટાઢો. તમે જોઈ શકો છો, બધા ડન મારી રહ્યા છે.
જય ગિરનારી, જય દાતાર.
જય ગિરનારી, જય દાતાર.
ફૂલ મજા હો ભાઈ, ફૂલ મોજ.
ધુમ્મસ એટલું છે અને વાતાવરણ થોડુંક વધારે ઓલું છે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવીએ આગળ નગારિયો પાણો. જો આવી રીતના રસ્તો છે, તેની ત્યાં ચાલીને જવાનું. બતાવીએ તમને રસ્તો નગરિયા પાણે જવાનો. દાતારથી થોડુંક જ દૂર થાય છે. દાતાર તમે આવો એટલે અચૂક તમે નગરિયા પાણાની મુલાકાત કરો. ઝાલર જેવો અવાજ આવે છે ત્યાં, ને એકવાર તમે અચૂક આવો. તો નગારિયા પાણા બાજુ જવા માટે આ રીતનો રસ્તો છે. અહીંયા હળવું હળવું હાલીને આપણે જવું પડે, કેમ કે પથ્થર ગોઠવેલા છે, તે માટે ધીમે ધીમે ચાલીને જવું પડે. અને પવન પણ એટલો છે હાલ અને ધુમ્મસ પણ એવું છે. જોઈ શકો છો તમે, આ બધું ધુમ્મસ છે. અને આવી રીતના નિરાતે બધાને જવું શકો છો. જો આવા એરિયામાંથી આપણે જવાનું છે નગરિયા પાણે. જંગલ છે, ત્યાંથી આપણે હાલીને જવાનું છે નગરિયા પાણે.
એ જલ્દી ઉતાર રાખો. હાય ગાઈસ, લાઈક, ફોલો અને કોમેન્ટ કરતા રહેજો.
ચાલો, જો આવી રીતના રસ્તો છે, ત્યાંથી આપણે નગરિયા પાણે જવાનું છે.
હાય ગાઈસ, જય ગિરનારી વાલા, જય ગિરનારી.
ફૂલ જય ગિરનારી.
તમારો યુટ્યુબમાં વિડિયો હું જોઉં. ખતરનાક ઇલાકા હે.
ખતરનાક ઇલાકો છે હો ભાઈ. તો એ આપણે જવાનું તો છે જ તે.
જય દાતાર. ઈ ફાઇનલ વાત.
આપણે પાણા ગોઠવેલા છે આ બાજુ. હળવું હળવું જવું પડે, નકર આપણે લપસી જઈએ. અહીંયા જોવો તમે.
આ જેડું તારા છે એથી જાય ને.
તો મિત્રો, અહીંયા પાણીમાં બધા ચાલીને જાય છે. રસ્તો થોડો કઠિન છે મિત્રો.
જય દાતાર. પાણી પણ ઘણું બધું જાય છે. તો મિત્રો, આવી રીતના કાંઈક રસ્તો છે અહીંયા નગરિયા પાણા જવા માટે. મિત્રો, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ નગારિયા પાણે. તમે જોઈ શકો છો, આ નગારિયો પાણો છે. આ એક જ પથ્થરમાં એવો અવાજ આવે છે, ઝાલર વાગતો એવો. એ દાતાર તમે આવો એટલે અચૂક અહીંયા મુલાકાત કરો આ પથ્થરની. એક જ પાણો ઝાલર જેવો અવાજ આવે છે. જો, જોરદાર વાતાવરણ છે આમ. કેવો છે હો?
વાવાઝોડામાં ચાર ભાઈ નગર ઈ અમારો ગાળો.
જો મિત્રો,
બોલો ગિરારી મહારાજની જય! બોલો ગુરુ દત્તાત્રેયની જય! ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
મિત્રો, આપણે ફાઇનલી દાતાનો ડુંગરો ઉતરી ગયા છીએ. તો ના તળેટીમાં નીચે આપણે મોટો ડેમ આવેલો છે, એટલે ઓવરફ્લો થઈ ગયેલો છે. જોઈ શકો છો તમે, આ ડેમ આખો ઓવરફ્લો થઈ ગયો. અને મિત્રો, વધારે વરસાદ હોય તો પ્રતિબંધ હોય છે. વધારે વરસાદ હોય તો કોઈને આવવાની પરવાનગી આપતા નથી. અત્યારે વરસાદ રહી ગયો એટલે અમે આટો મારવા આવ્યા છીએ. અત્યારે ફૂલ થઈ ગયેલો છે ડેમ.
ઉતરે ઈ કાળું યાદ.
હાલો મિત્રો, તો આપણે ફાઇનલી દાતારનો ડુંગરો ઉતરીને વહી આવ્યા છીએ. તો હવે આપણે જઈએ ઘરે. મિસ you Junagadh. હવે આપણે બીજી વાર પાછા આવશું. તો હાલો, હવે જાવી છીએ ઘરે. આપણે દાતારનો ડુંગરો ઉતરીને વહી આવ્યા છીએ. હાલો, તો મળ્યા પછી પાછા.
હાલો, જય girnar.
જય girnar.